ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સેવ ટમેટાનું શાક, જે દરેક ઘરમાં બને છે, પણ આજે આપણે ખૂબ જ ઓછા સમયમાં અને થોડું અલગ રીતે બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં ચાર મોટા ટમેટાં છે એને કટ કરી અને મિક્સી જારમાં લઈ લીધેલા છે. એમાં એક મીડિયમ સાઇઝની આપણે ડુંગળી એડ કરેલી છે, ચારથી પાંચ લસણની કળી, બે લીલા મરચાં, એક અડધો ઇંચ જેટલો આદીનો ટુકડો અને થોડી આપણે કોથમીરની કૂણી દાંડલીઓ લીધેલી છે. અને હવે આને આપણે એક પેસ્ટ બનાવી લેશું. તો જુઓ, હવે પેસ્ટ બની ગઈ છે ને, તો હવે આપણે એક લોયું લેશું અને એને તેલ ગરમ કરવા મૂકીશું. તો મેં એક મોટો ચમચો તેલ ગરમ કરવા મૂક્યું છે. તમારા ઘરમાં જો તેલ વધારે પસંદ હોય અને વધારે તેલવાળું શાક ખવાતું હોય તો તમે તેલ થોડું વધારે લઈ શકો છો. એમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું, એક લાલ મરચું, થોડા મીઠા લીમડાના પાન અને અડધી નાની ચમચી હિંગ નાખીશું. અને આપણે જે પેસ્ટ બનાવેલી છે ને એ પેસ્ટ એમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ પેસ્ટથી તમે ટમેટાં ક્રશ કરી નાખશો ને એટલે ખાતી વખતે ટમેટાં મોઢામાં પણ નહીં આવે અને એકદમ સરસ રીતે ચડી જશે અને ટાઈમ પણ ખૂબ જ ઓછો સમય લાગશે. તો હવે આવી રીતે આપણે એને થોડી વાર ચડવા દેશું અને મિક્સી જારમાં પણ થોડું પાણી લઈ અને આપણે બધી જ પેસ્ટ આમાં એડ કરી દઈશું અને હવે એને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે એમાં આપણે મસાલા કરી દઈએ થોડા. તો બધાથી પહેલાં એમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું, અડધી નાની ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને મસાલાની સાથે તમે અહીંયા અડધી નાની ચમચી ખાંડ પણ એડ કરી શકો છો, પણ મારા ઘરમાં ગળ્યો ટેસ્ટ પસંદ નથી એટલે મેં ખાંડનો ઉપયોગ નથી કર્યો. તમે જો પસંદ કરતા હોય તો તમે અહીંયા અત્યારે ખાંડ એડ કરી દેવાની. હવે એને થોડી વાર માટે ચડવા દેશું. તો જુઓ, હવે અડધું ચડી ગયું ને, તો હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તો મેં અહીંયા બે નાની ચમચી લાલ મરચું પાવડર નાખેલું છે. અને આપણે જ્યારે ટમેટાની પેસ્ટ બનાવી ત્યારે આપણે એમાં લસણ નાખેલું હતું એટલે મેં લસણની ચટણી નથી નાખી, પણ તમને જો પસંદ હોય તો તમે અહીંયા લસણની ચટણી પણ એડ કરી શકો છો. અને બધું બરાબર મિક્સ કરી અને થોડી વાર માટે આપણે ચડવા દેશું. તો જુઓ, બે જ મિનિટમાં આપણા ટમેટાની ગ્રેવી જે છે એકદમ સરસ રીતે ચડી ગઈ. જુઓ, ઉપર તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. એટલે આપણે ગ્રેવી બનાવી હતી ને એટલે ટમેટાને ચડતા બિલકુલ વાર નહીં લાગે, ખાલી દોઢથી બે મિનિટમાં જ ટમેટા એકદમ સરસ રીતે ચડી જશે. અને આવી રીતે તમે શાક બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો એક વખત ફ્રેન્ડ્સ આ રીતે શાક ચોક્કસથી ટ્રાય કરજો. તો એને બધું બરાબર મિક્સ કરી અને હવે આપણે એમાં પાણી એડ કરી દઈશું.
તો મેં અહીંયા દોઢ કપ જેટલું પાણી એડ કર્યું છે. પાણીની ક્વોન્ટિટી તમારે કેટલો રસો જોઈએ એ પ્રમાણે તમે ઓછું વધતું કરી શકો છો. અને હવે આ પાણીને આપણે બરાબર ઉકળવા દઈશું. તો જો હવે આ પાણી ઉકળી ગયું છે તો હવે એમાં સેવ નાખી દઈશું. અને અહીંયા સેવ પણ તમને કેટલી પસંદ છે એ પ્રમાણે ઓછી વત્તે નાખી શકો છો. મેં અહીંયા એમ જ અટકળે નાખેલી છે, કોઈ માપથી નથી નાખેલી. અને બસ હવે એને પંદરથી વીસ સેકન્ડ માટે ખાલી આપણે ચડવા દઈશું, કેમ કે વધારે ચડશે તો સેવ છે એ બધો જ રસો એબ્ઝોર્બ કરી લેશે. એટલે બસ એને પંદરથી વીસ સેકન્ડ માટે ચડાવી અને ગેસ આપણે બંધ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે ગેસ બંધ કર્યા પછી આપણે થોડો ગરમ મસાલો એડ કરી દઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા સમયમાં બનતું આપણું આ સેવ ટમેટાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને જો પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, thank you for watching.